નમસ્કાર દર્શક મિત્રો, rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ચાંદખેડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્પા સેન્ટરની આડમાં દેહ વ્યાપાર ચાલતો હોવાની માહિતી સામે આવતા પોલીસ કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા. અમદાવાદના ચાંદખેડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્પા સેન્ટરની આડમાં ચાલતો હતો દેહ વ્યાપાર. ચાંદખેડા અને મોટેરા પોલીસ સ્ટેશનોના હદ વિસ્તારમાં આવેલ સૃષ્ટિ આર્કેડ કોમ્પ્લેક્સમાં રુદ્રા બેમાં ચાલતા સ્પા સેન્ટરમાં મસાજના નામે દેહ વ્યાપારનો ગોરખ ધંધો ચાલતો હોવાની સૂત્રો દ્વારા માહિતી મળી. આ સ્પા સેન્ટર સામે ચાંદખેડા પોલીસે આજ સુધી કેમ કોઈ એક્શન ન લીધા? શું કોઈ લેતી દેતી ચાલતી હતી કે પછી રહેમ નજર, એવા સ્થાનિક લોકોમાં અનેક સવાલો ઉઠ્યા છે. અમદાવાદ શહેરના ઘણા વિસ્તારોમાં સ્પાની આડમાં દેહ વ્યાપારની બદીઓ અને અનેક ગોરખ ધંધા ચાલતા હોવાની સ્થાનિકોમાં ફરિયાદો ઉઠતા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ સમાજમાં બદી સમાન પુરવાર થયેલ હોવાથી આવા સ્પાના નામે ચાલતા ગોરખ ધંધા બંધ કરાવવા માટે પોલીસને સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરીને આવા ધંધા બંધ કરાવવા માટે આદેશ આપવામાં આવેલા છે. તેમ છતાં ગૃહમંત્રીના આદેશને પણ ઘોળીને પી જવામાં આવ્યો હોય તેમ અમદાવાદ શહેરના ઘણા વિસ્તારોમાં સ્પાની આડમાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિ બંધ થવાનું નામ નથી લેતી. જેમ કે શહેરના ચાંદખેડા અને મોટેરા પોલીસ સ્ટેશનોના હદ વિસ્તારમાં આવેલ સૃષ્ટિ આર્કેડ કોમ્પ્લેક્સમાં રુદ્રા બેમાં ચાલતા સ્પા સેન્ટરમાં મસાજના નામે દેહ વ્યાપારનો ગોરખ ધંધો ચાલતો હોવાની સૂત્રો દ્વારા માહિતી મળતા સનસનાટી મચી જવા પામી છે અને સ્થાનિક પોલીસ ઉપર માછલા ધોવાઈ રહ્યા છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ સ્પષ્ટ આદેશ આપ્યો હોવા છતાં પણ સ્થાનિક પોલીસ એટલે કે ચાંદખેડા પોલીસ શું કરી રહી છે તે જ સમજાતું નથી. સૂત્રો દ્વારા મળેલ વધુમાં વિગતો મુજબ આ સ્પા સેન્ટરમાં યુવતીઓને બોલાવીને દેહ વ્યાપાર ચાલતા હોવા છતાં તેની સામે ચાંદખેડા પોલીસે આજ સુધી કેમ કોઈ એક્શન ન લીધા? શું કોઈ લેતી દેતી ચાલતી હતી કે પછી રહેમ નજર, એવા સ્થાનિક લોકોમાં અનેક સવાલો ઉઠ્યા છે. જો કે આ તો પાસેરીમાં પૂણી સમાન કી શકાય, બાકી તપાસ કરવામાં આવે તો ઘણું બધું પકડાય તેમ.